મિત્રો, વર્ષ બે હજાર ચોવીસની પહેલી સોમવતી અમાવસ્યા. એવું કહેવાય છે કે અમાવસ્યા શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા અને પિતૃઓના મોક્ષની પ્રાપ્તિ, શ્રાદ્ધ અને તર્પણ વગેરે માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ આ કાર્યોની સાથે સાથે કેટલીક વસ્તુઓ પણ કરવામાં આવે છે અને અમાવસ્યાના દિવસે આ કામ કરવાની સખત મનાઈ છે, નહીં તો તમારે ગંભીર પરિણામો ભોગવવા પડી શકે છે. તમારે પૂર્વજોની નારાજગી પણ સહન કરવી પડી શકે છે. તો ચાલો જાણીએ કે અમાવસ્યાના દિવસે કયા કાર્યો કરવા માટે નિષેધ માનવામાં આવે છે. ફાગણ અમાવસ્યા તિથિ આઠ એપ્રિલ સોમવારના રોજ સવારે ત્રણ વાગીને એકવીસ મિનિટે શરૂ થશે અને રાત્રે અગિયાર વાગીને પચાસ મિનિટે સમાપ્ત થશે. ત્યારબાદ ઉદયા તિથિ મુજબ ફાગણ અમાવસ્યા સોમવારે આઠ એપ્રિલના રોજ ઉજવવામાં આવશે. અમાવસ્યાનો દિવસ સોમવતી અમાવસ્યા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દિવસે સ્નાન દાન કરવાનો શુભ સમય સવારનો છે. આઠ એપ્રિલ સોમવારના રોજ સવારે અગિયાર વાગીને અઠ્ઠાવન મિનિટથી બપોરે બાર વાગીને અડતાલીસ મિનિટ સુધીનો આ દિવસ પૂર્વજોની આત્માની શાંતિ અને મોક્ષની પ્રાપ્તિ માટે કરવામાં આવતા દાન, વ્રત, તર્પણ, શ્રાદ્ધ વગેરે માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે વ્રત અને પૂજા કરવાથી અનેક ગણું વધારે ફળ મળે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવી, ભજન અને કીર્તન ગાવા અને ગરીબ અને જરૂરિયાતમંદ બ્રાહ્મણોને દાન આપવાનું વિશેષ મહત્વ છે. આમ કરવાથી આપણા પૂર્વજોને આવતી પરેશાનીઓ દૂર થાય છે. ચાલો હવે જાણીએ કે અમાવસ્યાના દિવસે કયા કાર્યો કરવા માટે પ્રતિબંધિત માનવામાં આવે છે. પરંતુ તે પહેલાં અમારી ચેનલ radha krishna bhakti dharaને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નંબર એક, અમાવસ્યાના દિવસે ક્યારેય વૃક્ષ ન ખરીદવું જોઈએ. આમ કરવાથી દેવી લક્ષ્મી નારાજ થઈ શકે છે અને પરિવારમાં આર્થિક સંકટ પણ આવી શકે છે. નંબર બે, જો તમે સોમવતી અમાવસ્યાના દિવસે ઉપવાસ કરતા હો તો મહિલાઓએ કોઈપણ પ્રકારનો મેકઅપ ન કરવો જોઈએ, નહીં તો પિતૃઓ ગુસ્સે થઈ શકે છે. નંબર ત્રણ, અમાવસ્યાના દિવસે ચંદ્ર ન હોવાને કારણે નકારાત્મક શક્તિઓનો રાત્રિના સમયે હુમલો ખૂબ જ વધારે હોય છે.
આવું થાય છે. તેથી જ સ્મશાન અથવા નદીના કાંઠા જેવા નિર્જન સ્થળોએ જવાનું ટાળવું જોઈએ, અન્યથા આમ કરવાથી ઘરમાં નકારાત્મકતા વધે છે અને પરિવારમાં સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ થાય છે. નંબર ચાર, પૂર્વજોના આશીર્વાદ મેળવવા માટે પરિવારમાં રહેતા નાના મોટા તમામ લોકોનું સન્માન કરો અને ઘરની અંદર કોઈ પણ પ્રકારનો મતભેદ ન થવા દો. નંબર પાંચ, સોમવતી અમાવસ્યાના દિવસે વ્યક્તિએ કોઈપણ પ્રકારની ફિલ્મ, મનોરંજન, સિરિયલ અથવા મનને ખલેલ પહોંચાડે તે જોવાનું ટાળવું જોઈએ. નંબર છ, સોમવતી અમાવસ્યાના દિવસે ડુંગળી, લસણ, હિંગ, રીંગણ, દાળ વગેરે ખાવાનું ટાળો અને બને તો કોઈના ઘરે જવાનું અને અમાવસ્યાના દિવસે કોઈના ઘરે ભોજન લેવાનું પણ ટાળો. નંબર સાત, માંસ અને માછલી, લવિંગ જેવા તામસિક ખોરાક ખાવાનું ટાળવું જોઈએ. નંબર આઠ, અમાવસ્યાના દિવસે બ્રહ્મચર્યના નિયમોનું પાલન કરવું જોઈએ. નંબર નવ, અમાવસ્યાના દિવસે કોઈનું અપમાન, ગાળો, લડાઈ, વાદ વિવાદ વગેરેથી બચવું જોઈએ. નંબર દસ, સોમવતી અમાવસ્યાના દિવસે તમાકુ, દારૂ અને શરાબનું સેવન ન કરવું જોઈએ. સોમવતી અમાવસ્યાનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે, એટલા માટે આ દિવસે ઉપરોક્ત કાર્યો કરવાનું ટાળવું જોઈએ. વ્યક્તિએ ફક્ત સાત્વિક આહાર લેવો જોઈએ અને સાત્વિક જીવન જીવવું જોઈએ અને વ્યક્તિએ દિવસભર શાંત રહેવું જોઈએ અને વ્રતનું પાલન કરવું જોઈએ. વિડીયો અંત સુધી જોવા બદલ આપ સૌનો આભાર. જો તમને માહિતી ગમી હોય તો મિત્રો, કૃપા કરીને શ્રી નારાયણજી માટે લાઈક અને શેર કરો અને કોમેન્ટ બોક્સમાં શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ લખો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. હર હર મહાદેવ.